રામ રામ દોસ્તો, બે હજાર વીસમાં મહારાષ્ટ્રમાં પાલઘરમાં આપણા બે સાધુઓની હત્યા થયેલી હતી. લિંચિંગ થઈ ગયું હતું, ગામવાળાએ કરેલું. એ જે ભયંકર પાપ, એ વખતે સીએમ હતા ઉદ્ધવ બાલાસાહેબ ઠાકરે અને એની જે આખી મહાવિકાસ અઘાડીની સરકાર હતી, એ જે પાપ એ લોકોને નડ્યું, એ લોકોને ખબર નથી કે કયા પાપની આજે એ લોકોને સજા મળી રહી છે. પણ કુદરત તો ગમે ત્યારે એને વહેલું મોડું થાય પણ એ સજા તો તમને કરે જ છે. આ ઉદ્ધવ આખી કોઈએ વિચાર્યું નહોતું, આખી ઉદ્ધવની પાર્ટી એની પાસેથી છીનવાઈ ગઈ. બોલો, એની આખી પાર્ટી છીનવાઈ ગઈ, એના ચિહ્નો છીનવાઈ ગયા, કોર્ટમાં પણ બધું જ એના કોઈ એને ન્યાય ના મળ્યો. એટલે એને તો હું એનો અન્યાય હતો એટલે પછી પાર્ટી કંઈ એના બાપે બનાવેલી હોય તો કંઈ એમની જ ના થઈ જાય. આ લોકશાહી છે, જે લોકો વધારે છે એ લોકોનું ચાલે છે. તો આખી પાર્ટી એની છીનવાઈ ગઈ નેપ્ટો કિડ પાસેથી. અત્યારે નેપાળમાં નેપ્ટો કિડના વિરુદ્ધમાં જે આંદોલન ચાલે છે ને, આપણે તો નેપ્ટો કિડને રાખ્યા જ નથી સત્તામાં, એટલે અહીંયા કોઈ એવા આંદોલનો અમુક છે કે અહીંયા પણ હવે કોનો વારો એમ, તો ભારતનો વારો એમ કહેવા માગે છે બધા. પણ ભારતે તો બે હજાર ચૌદમાં જ નેપ્ટો કિડને જેનજીઓએ ઉલાડીને ફેંકી દીધા હતા અહિંસક રીતે, અને આપણે અહિંસામાં માનનારા છીએ. આવી જ પણ એ જે પાલઘરમાં સાધુઓની લિંચિંગ કરવામાં આવ્યું ને એવી કોશિશ અત્યારે તલગાજરડામાં થઈ દોસ્તો. તલગાજરડા આ કોઈ છે ને કોઈ મિની પાકિસ્તાન નથી, આ એક ગામ છે મહુવા તાલુકામાં કે એમાં ક્યાંક હશે. તો મહુવાથી સંતો ગયા હતા તલગાજરડામાં હરિભક્તના ઘરે. ત્યાં એક લુખ્ખો કળસડિયા વેલજીભાઈ કરીને કોઈ લુખ્ખાએ અને બીજા એના સાથી હોય ને રાક્ષસોની હાથે, તો તો એ ટોળું ઊભું રાખી ગાડી અને ધમકી આપી કે હવે પછી આવતા નહીં ને એવું બધું. આખી વિડીયો પછી તમે જોઈ લેજો, આપણે એની ઉપર પણ પછી વાત કરીએ. પણ એ આવી લિંચિંગની આ લોકો ધમકીઓ મારે છે અને પ્રશાસન ચૂપ છે. ચૂપ તો નહીં હોય, મને લાગે છે કે ગુજરાતમાં હજુ આવા લુખ્ખાઓ રાક્ષસોને લિંચિંગ કરવાની કે આવી કોઈ પણ જાતની કોશિશ છે એ કોશિશ પણ ભવિષ્યમાં ક્યારેય ના કરે એવા કરી નાખશે એવી આપણે આશા રાખીએ. કારણ કે આવું ઘોર પાપ જો ગુજરાતમાં થયું તો ક્યારેય હર્ષભાઈને અને એમની સરકારને હિન્દુઓ માફ નહીં કરીએ કે એ કલંકથી એ પોતે પણ જીરવી નહીં શકે, આવું કોઈ કલંક એમના માથે લાગી ગયું તો. અને હર્ષભાઈ અને પોલીસ એટલી સજાગ તો છે જ. વચ્ચે એક જૈન સાધુ સવારમાં એમની ઉપર હુમલો થયો તો કોઈ લુખ્ખાએ હુમલો કરી નાખ્યો હતો. જૈન સાધુ જતા હતા, એ ચાલતા ચાલતા જતા હોય છે, તો એમની ઉપર હુમલો કરી નાખ્યો હતો અને એને બરાબરનો સબક પછી પોલીસે અને હર્ષભાઈને શીખવાડ્યો હતો. તો આવી આપણી આશા રાખીએ કે આપણા સાધુ સંતો ઉપર કોઈ પણ લુખ્ખાઓ કોઈ આવી દામ ધમકી કે કોઈ પણ જાતની લુખ્ખાગીરી ના કરે, કારણ કે એ તો સાધુ છે, એ તો બધું સહન કરશે. એનું લિંચિંગ થશે ને તો પણ એ લોકો સહન કરવાના છે અને બીજા તો પણ તલગાજરડામાં જવાના જ છે. કાંઈ તમે હજારોને મારી નાખશો ને તો એક લાખ ત્યાં જશે. એટલે એવી કોઈ, કારણ કે એ જે સાધુ ભગવો પહેરે છે ને એ આગનું જ પ્રતીક છે, અગ્નિનું, તો એ એમાં મળવાનું જ છે. એને ખબર જ છે કે મારે આગમાં મળવાનું છે એક દિવસ, અને એ એ કપડાં એ આખી જિંદગી પહેરીને રાખે છે. તો એ કાંઈ તમારી ધમકીઓથી, તમારા લિંચિંગના ડરથી કાંઈ ત્યાં આવવાનું બંધ નથી કરવાના.
અને કરી જ ના કે ને એ એને મોતનું બીક હોય કે મંદિરમાં ભરાઈને થોડો રહેવાનો છે એ રે. એ જે યોગી, નામ પણ ઘણું સારું છે એમનું, યોગી પુરુષ સ્વામી હતા આ કદાચ આમનું નામ યોગી પુરુષ સ્વામી. તો એમને તો કોઈ આ ધમકી ધાક ધમકીથી એ ડર્યા નથી. એમણે એમની સાધુતા દાખવી છે કે જે પણ હોય હાથ જોડીને એમણે વાત કરી અને જે પણ આ લોકો જે ધાક ધમકીઓ આપી એનો કોઈ પણ જાતનો ઉશ્કેરાટ વગર એમણે એમનો સામનો કર્યો. એક સાધુતા તરીકે સાધુ સાધુતા હોય એ વસ્તુ એમણે ત્યાં બતાવી છે. આનું લિંચિંગ પણ થઈ જાય ને તો પણ આ વ્યક્તિ કોઈ હું પણ તમારી સામું નથી કરવાનો, પણ અમે છે કે ગૌરક્ષા અને સાધુઓની રક્ષા તો હિન્દુઓનો આ ધર્મ છે, એ તો અમારે બજાવવાનો જ છે. પણ અત્યારે એના માટે આખી પોલીસ તંત્ર અને આ બધી સિસ્ટમો બની છે, ગૃહમંત્રી છે, તો એની અત્યારે એ કર્તવ્ય છે. એ જ્યારે એ કર્તવ્ય નહીં નિભાવે તો પછી આપણે આ બધું નિભાવવા ઉતરવું પડે મેદાનમાં. પણ આપણે જરૂર નહીં પડે. આપણને લાગે છે કે હર્ષભાઈ એટલા સજાગ તો છે જ કે જે અહીંયા આવી પાલઘર જેવી સાધુઓની લિંચિંગની કોશિશ પણ અહીંયા કોઈ વિચાર પણ એવો કરતો હોય ને તો એને હરખો સામ દામ દંડથી એ હરખા કરી દે. આપણે આશા રાખીએ હર્ષભાઈ ઘણા સારા એવા આવા જે મુદ્દાઓ હોય છે એમાં તો ન્યાયિક એ લોકો કામ કરે જ છે અને પોલીસે તો કરવું જ પડશે આમાં, કારણ કે આપણે તો હર્ષભાઈ સ્વયંભૂ ફરિયાદી બની જતા હોય છે, તો આ કેસમાં પણ બનશે હવે પોલીસ સ્વયંભૂ ફરિયાદી અને આ જે લુખ્ખા તત્વો છે એ લોકો સામે કાર્યવાહી કરશે. અને જો એ આવું લિંચિંગની ને આવી બધી કોઈ ષડયંત્ર કરતા હશે, આવતી વખતે આવવાના જ છે. સાધુ સંતોને તો આવવાનું જ છે ત્યાં ભાઈ, એ કોઈ પાકિસ્તાન નથી. પાકિસ્તાન હોય ને તો પણ જવું પડે એમને. તો અમે આ બધી આ બધું કામ એમને શું કામ કરવાનું છે? આ એ ઘર બહાર છોડીને અહીંયા કંઈ લાડવા ખાવા તો આવ્યા નથી. એમને ધર્મનો પ્રચાર કરવાનું એમનું તો મેઇન એ જ કામ છે. આ નથી કરતા એટલે તો આટલી અત્યારે જે પણ આપણું ભારતની અવદશા છે એ એના કારણે છે કે એક્ટિવ નથી આપણા સાધુ સંતો, અને આ લોકો એક્ટિવ છે, ઘરે ઘરે જઈ પધરામણીઓ કરે છે, એમના ધર્મની રક્ષા કરે છે, એમને કોઈ દૂષણોથી બચાવવા માટે માર્ગદર્શન આપે છે, બીજા પણ સા બધી જાતના પ્રશ્નોનું સોલ્યુશન પણ કરે. અને એક તમને લાગે કે આપણા સાધુ સંતો આપણા ઘરે આવ્યા છે, ખાલી મંદિરોમાં નથી પડ્યા પાથર્યા રહેતા, એટલા માટે પણ આમને વિચરણ ને એવું બધું કરવું પડતું હોય. તો આ તો ચાલુ જ રહેવાનું છે અને કોઈનું રોકાયું રોકાવાનું નથી. ગમે એટલાને તમે લિંચિંગ કરી નાખશો પણ તો પણ પણ તલગાજરડા જે કહેવાય છે કે બહુ મોટા કથાકારનું છે અને એ વ્યક્તિનું તો જે જે કાંડ છે આમાં એક લખે છે ન્યૂઝવાળા કે ફલાણું સ્વામિનારાયણવાળા આમ કર્યું હતું તેમ કર્યું, એ આ યોગી પુરુષ સ્વામીએ કરેલું હતું? એવું કંઈ પણ એવું કોઈ વાક્ય એમણે ક્યારેય બોલેલું હતું? ક્યારેય આવા કોઈ સાધુ સારા સાધુ સંતોનું કંઈ દેખાતું જ નથી એવો બફાટ ક્યારેય. તો પછી તમે આવા સાચા સાધુઓને તમે રંજાડો એ કેટલું યોગ્ય છે? ત્યાં જો કોઈ એમનામાં હજુ વટલાઈ ના ગયા હોય ત્યાંના લોકો જે તલગાજરડાના કહેવાય છે એ લોકોને.
તો એ લોકોએ વિચાર કરવો જોઈએ કે આપણાથી આ જે ખોટું કામ થઈ ગયું છે એ હવે પછી ક્યારેય ના થાય, એના માટે એ ખુદ એમને તો આગળ આવી અને આ ભૂલ થઈ છે એ માફી માગવી જોઈએ. પણ એ કંઈક માફી તો નથી જ માગવાના. મને વિશ્વાસ છે કે એ જ્યાં મંથરા છે ને એનું એટલું ઝેર અત્યારે આ મંથરાઓનું એટલું ઝેર અમુક લોકોમાં રાક્ષસો બનાવી નાખ્યા છે અમુકને એ ઝેરથી, તો એ લોકો હવે માફીને એવું તો ના માગે, પણ લિંચિંગ જો કરી નાખે ને તો એ ગુજરાત સરકારની ગુજરાતની ધરતી માટે બહુ મોટું કલંક લાગી જશે અને એનાથી તો કુદરત પણ તમને નહીં બચાવે પછી. એટલે મારી વિનંતી છે, તલગાજરડાનું તો હુંનું હું થાય એ તો નક્કી જ નથી ત્યાંના લોકોનું, કારણ કે કુદરત તો આવા સાધુ સંતો માટે તો કુદરતને બીજું શું જોઈએ? કુદરત આવા સાધુ સંતોની રક્ષા માટે એ બેઠું છે. આ તો અમારે ખાલી પોલીસ પાસે ને એવી રીતે અપેક્ષા છે કે તમારે કાંઈ કરવું હોય તો કરો, નહીં તો કુદરત તો સજા આપવાની જ છે આ લોકોને, આ હરામખોરોને. એ જુઓ ને, એ કથાકારનું એ ઝેર કેટલું ત્યાં પહેલગામની ઘટનામાં એ ત્યાંના કથા સાંભળવા જનારા લોકોને નડ્યું. બે વ્યક્તિઓનું મૃત્યુ ત્યાં થયું હતું, બોલો. અને એ વ્યક્તિ મીડિયામાં આવીને કહે કે મારી કથાના કોઈ એક પણ વ્યક્તિને કાંઈ થયું નથી, અને ખબર પડી કે બે વ્યક્તિ આપણા ગુજરાતના જ હતા અને એ રામકથા માટે જ ગયા હતા અને એ લોકોનું પણ આમાં હત્યા થઈ ગઈ એ દરિંદાઓ દ્વારા. પણ એ વ્યક્તિ કે હું બચ્યો છું એટલે આખું બધા બચી ગયા એમ કરીને જાતે જ મીડિયામાં બહુ મોટા હોંશે હોંશે કે મને કાંઈ નથી થયું, મારા કથાવાળાને કાંઈ નથી થયું. એટલે થોડુંક તમારે પૂછવું તો જોઈએ કે બધા ઓલ રાઈટ છે કે નહીં, એવું પહેલાં તપાસ કરવી પડે અને પછી બોલાય. પણ એવું તપાસ વગર સીધું જ એટલો અહંકાર ભરેલો છે ને એ બધો અહંકાર કાલે આ વિડીયોમાં દેખાય છે. ચાલો જોઈ લઈએ વિડીયો થોડો. આ એ વિડીયો છે, જો હાથ જોડેલા છે અને બધું ને ખોટી એવી દાદાગીરી કરે છે. આ બધી દાદાગીરીઓ આ રીતની આખી વિડીયો છે. તો પહેલાં તો હાથ જોડીને બધું કહે છે દોસ્તો, આનાથી વધારે એ કોઈ. અને પાછા આ લોકો સર્વોપરી, અમારા રાધાકૃષ્ણ સર્વોપરી, અમારા માતાજી સર્વોપરી, આવું બધું સર્વોપરીનું એ કંઈ એવું કોઈ એમને ક્યારેય કીધું નહોતું. પણ એમ કે અમારા સર્વોપરી, અમારા માતાજી, આમ પતિવ્રતાની જે શાસ્ત્રોમાં જે ભક્તિ કીધી છે ને એમાં ખાલી એક જ સર્વોપરી હોય. કોઈ બી તમે માતાજીને માનતા હોય તો તમારા માટે માતાજી સિવાય બીજું કોઈ સર્વોપરી ના થઈ શકે. તમે રામને માનતા હોય તો રામ સિવાય બીજું કોઈ સર્વોપરી ના થઈ શકે. તુલસીદાસ ખુદ કહે છે કે હાથમાં જ ભગવાન કૃષ્ણ એમને આપે છે દર્શન, તો કે હાથમાં ધનુષ બાણ લઈને આવો તો જ તમને પગે લાગુ. તો આ તો પતિવ્રતા ભક્તિ છે. બાકી આ બધા સર્વોપરી એ વેશ્યા ભક્તિ કીધી છે શાસ્ત્રોમાં, હું નથી કહેતો, આપણે એટલા કોઈ જાણકાર છીએ પણ નહીં.
પણ શાસ્ત્રો તમને શીખવે છે કોઈ એક, આ તો કે અમારા આ પણ ચલવો પડે, આ પણ એમ ના હોય ભાઈ, કોઈ પણ એક જ હોય તમારા માટે. તમે માતાજીને હોય તો માતાજી સિવાય બીજું કોઈ તમારા માટે સર્વોપરી ના હોય. તો આ પાછો જ્ઞાન પેલા સાધુ સંતોને આપે છે કે અમારા આ પણ સર્વોપરી તે પણ. તો એ કૃષ્ણ ભગવાનને માટે બફાટ કોણે કરેલો હતો? તલગાજરડાનો જ વ્યક્તિ હતો. ટોટલી ફેલ માનનારું કોણ છે? તમે સર્વોપરી કૃષ્ણ ભગવાનને માનો છો, બહુ સારી વાત છે ને માનવા જ જોઈએ, પણ ટોટલી ફેલ કહેનારો તમારા તલગાજરડામાં જ બેઠેલો છે, બીજે ક્યાંય નથી. આખા ભારતમાં એવો કોઈ વ્યક્તિ નથી જે એમ કહેતો હોય કૃષ્ણ ટોટલી ફેલ, અને એ બિરુદ ખાલી આ તમારા તલગાજરડાવાળા વ્યક્તિએ જ આપેલું હતું. તો ત્યાં બોલવામાં, ત્યાં તો ત્યાંથી તો રૂપિયા લીધા હોય એટલે એની સામે તો બોલે નહીં. આ બધા છે બકરા કે અહીંયા આવો હવે પછી, એ તો આવવાના જ છે, એનું તો એ કામ જ છે. આ બધી ફોર વ્હીલમાં ખાલી એ કાંઈ આટા નથી મારતા, એ બધા સનાતન ધર્મનો ઝંડો ઘરે ઘરે ફેરવવા માટે ફરે છે, આખી દુનિયામાં ફરે છે. એકલા ખાલી તલગાજરડા નહીં, આખી દુનિયામાં ફરવાનું છે. એનું તો એ જ તો કામ છે, એના માટે તો એને ઘર બહાર બધું છોડેલું છે. અને તમે એને ધમકીઓ ધમકાવો તો એ કંઈ રોકાવાનું નથી, એ તમને સામે જવાબ નથી આપતો, એ તમને હાથ જોડીને વાત કરશે. તમે ગમે એટલો મારશો પીટશો તો પણ એ તમારી સામે હું આ નહીં કરે કે તમારી ઉપર હાથ નહીં ઉપાડે કે તમારું ખરાબ થાય એવું ચિંતન પણ નહીં કરે, મનમાં પણ એવો ભાવ નહીં લાવે. પણ તમે એ રાક્ષસો એવી એવી હદે જશો, તમે હરામખોરો, તમે એ હદે જશો, નીચ કક્ષાના હો. એ જોઈ લો પાલઘરમાં એ લોકોની શું દશા થઈ, આખી એની સરકાર એ જ ઉડી ગઈ. એ આખી મહાવિકાસ અઘાડી કોંગ્રેસ ને એનસીપી અને શિવસેનાની હતી. શિવસેના કેટલું કટ્ટર હિન્દુત્વવાળું, એનું બધું જ છીનવાઈ ગયું ભાઈનું, એ ઉદ્ધવની આખી પાર્ટી છીનવાઈ ગઈ. એટલું એટલી હદે એ એ વ્યક્તિને ભોગવવું પડે છે. તમારી સામે, આપણી સામે જ છે. હજુ પાંચ વર્ષ થયા છે એ ઘટનાને, બે હજાર વીસમાં આ ઘટના બનેલી લિંચિંગની. અને જોઈ લો અત્યારે ઉદ્ધવની હાલત. એ જ હાલત આ તમારા અલીમોલા મોરારીની થાય નહીં, તમારા ગામવાળાની ના થાય એ જોજો ભાઈ. કુદરત સજા આપશે, અમે કોઈ નથી આપવાવાળા. ભગવાન કુદરત જે જે છે ને આ બધું નિયંત્રણ એની ભગવાનનું છે, એ કોઈ સહન નહીં કરે જરા પણ. આવા ખોટી રીતે કોઈને સારા વ્યક્તિને હેરાન કરશો તો જરાય નહીં ચલવી લે. એટલે થોડો કુદરતનો ડર હોય ને તો પણ તલગાજરડાના લોકોએ થોડુંક છે ને આત્મચિંતન કરવું જોઈએ. પણ પૈસા અને અહંકારના મદમાં જો તમે હોવ તો એ બધું રાક્ષસોમાં કાંઈ આવવાનું જ નથી ને એ એમનું કામ કરવાના છે. તો પોલીસને પણ વિનંતી છે કે આવી એક કોઈ કલંકિત ઘટના ગુજરાતમાં ના થાય એના માટે થોડીક સાવચેતી રાખે એવી નમ્ર વિનંતી છે હર્ષભાઈને, મહુવા પોલીસને, તલગાજરડાની કંઈ પોલીસ હોય તો એમને પણ, અને ત્યાંના જાગૃત લોકોને પણ થોડીક વિનંતી છે કે આવો કોઈ ઘટના તમારા ગામમાં ના બની જાય અને આવા રાક્ષસો એવી કારી ફાવી ના જાય એ લોકોની, એ થોડુંક જોજો એવી નમ્ર હાથ જોડીને વિનંતી છે. ચાલો દોસ્તો, રામ રામ.